નખત્રાણા ગણેશ આશ્રમમાં ચોરી કરનાર બે ઇસમોને ભુજ એલસીબીએ પકડી પાડ્યા. નખત્રાણામાં ચારા કાપવાનું ડીઝલ મશીન ચોરનાર બે જબ્બે વિરાણી ફાટક પાસે ચેકિંગ દરમિયાન હકીકત ખુલી. નખત્રાણામાં આવેલા ગણેશ આશ્રમ ખાતેથી ઘાસચારાનો વતરો કરવાનું તથા ડીઝલ મશીન ચોરાયું હતું, જે સાથે બે ઇસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. ભુજ એલ ભુજ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે વિરાણી ફાટકથી મોટી વિરાણી ગામ જતા રોડ પર એક લાલ કલરનો ટાટા એસ છકડો વિરાણી મોટી ગામ તરફ જતો હતો, જેમાં બિલ કે આધાર પુરાવા વગરના મશીન હતા. જેથી નખત્રાણાના આદમ ફિકર મામદ કુંભાર અને રાવતભાઈ સવાહીસિંહ બોડાણાને ઝડપી લેવામાં આવ્યા હતા. વાહનમાં ચેક કરતા એક ઘાસચારાનો વતરો કરવા માટેનું મશીન તેમજ સ્પીડવેલ કંપનીનું ડીઝલ મશીન મળી આવ્યા હતા. આ બંને મશીન ગણેશ આશ્રમ નખત્રાણા મધ્યથી ચોરી કર્યા હોવાની કબૂલાત અપાઈ હતી, જેથી અટક કરી આગળની કાર્યવાહી સારું નખત્રાણા પોલીસને સોંપવામાં આવ્યા છે. Story report by Pankaj Kabira.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.